કોલેજ એડમિશન આવે એટલે સ્ટુડન્ટને સૌથી મોટું કન્ફ્યુઝન એ હોય કે એડમિશન કયા કોર્સમાં લેવું. તો ચાલો, આજે તમારું એ કન્ફ્યુઝન દૂર કરીએ. નમસ્કાર મિત્રો, હું સગુણા. આજે આપણે વાત કરીશું BSW કોર્સ વિશે. BSW એટલે બેચલર ઓફ સોશિયલ વર્ક. આજે આપણે વાત કરીશું BSW એટલે શું, એમાં એડમિશન કેવી રીતે લેવું, એમાં જોબનો સ્કોપ શું છે, એમાં આગળનું ભવિષ્ય શું છે, તમામ બાબતો સ્ટેપ બાય સ્ટેપ. એડમિશન વિશે વાત કરીએ તો મેં જેમ કહ્યું, કોઈપણ સ્ટ્રીમનો 12મા ધોરણનો વિદ્યાર્થી, 12th પછી કોઈપણ સ્ટ્રીમ, આર્ટ્સ, કોમર્સ, સાયન્સનો વિદ્યાર્થી, જેને સમાજ સેવા કરવામાં રસ હોય, સમાજના લોકો સાથે કામ કરવામાં રસ હોય, એવા લોકો આમાં એડમિશન લઈ શકે છે. ઓછામાં ઓછા તમારા 45% આવેલા હોવા જોઈએ. કોઈ કોઈ કોલેજની અંદર એન્ટ્રન્સ એક્ઝામ નથી હોતી, પણ ઘણી કોલેજોમાં એન્ટ્રન્સ એક્ઝામ હોય છે, જે બિલકુલ સરળ હોય છે. તમે એને ઇઝીલી પાસ કરી શકો છો. બીએસડબલ્યુમાં શું ભણાવવામાં આવે છે? તો Introduction of social work, community organization, case work, group work, social problems and field work. સરળ શબ્દોમાં કહીએ તો થિયરી પ્લસ પ્રેક્ટિકલ, જેમાં પ્રેક્ટિકલને સૌથી વધારે મહત્ત્વ આપવામાં આવે છે. જોબ અને કરિયર વિશે જો વાત કરીએ તો તમને સરકારી અને એનજીઓ બંને ક્ષેત્રમાં જોબ મળી શકે છે. ગવર્મેન્ટમાં વાત કરીએ તો તમે સોશિયલ વેલફેર ઓફિસર બની શકો છો. પંચાયત છે, તાલુકા છે, નગરપાલિકા છે, સરકારી હોસ્પિટલ્સ છે, સ્કૂલ્સ છે, એ બધામાં તમને જોબ મળી શકે છે. જો એનજીઓની વાત કરીએ તો તમે program coordinator, project officer, field officer, community mobilizer તરીકે જોબ કરી શકો છો. હવે જો સેલરીની વાત કરીએ તો સ્ટાર્ટિંગ સેલરી 15,000થી લઈને 20,000 સુધી હોય છે. ધીમે ધીમે તમારો એક્સપિરિયન્સ વધે એ પ્રમાણે સેલરી તમારી ગ્રો થતી હોય છે. BSW પછી શું? તો BSW પછી તમે MSW કરી શકો છો, તમે જેઆરએફ નેટની એક્ઝામ માટેની તૈયારી કરી શકો છો, તમે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કામ કરી શકો છો, તમને ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ જેમ કે યુનિસેફ કે યુએનડીપીમાં કામ કરવાની તક મળે છે. તમે એનજીઓમાં સિનિયર લેવલે સિનિયર ઓફિસર તરીકે પણ કામ કરી શકો છો. એક લાઇનમાં કહીએ તો બીએસડબલ્યુથી તમારું કરિયર જે છે સેફ, સ્ટેબલ અને મિનિંગફુલ બને છે. મિત્રો, તમને BSW વિશેની વધારે જાણકારી જોઈતી હોય, જેમ કે તેની notes, admission, field work, MSW, તો મને કોમેન્ટમાં જણાવજો. આપણે આગળ તેના વિશે વાત કરીશું. Thank you so much.